નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો VR LIVE અને ઓફ બીટમાં વરસાદના ટ્રાવેલિંગ પ્લાન પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. વરસાદથી વાતાવરણ ખુશનુમા બની જાય છે. આ સમય દરમિયાન મુસાફરી કરવી મનોરંજક, રોમાંચક બની શકે છે. જો તમે પણ આ સુંદર મોસમનો આનંદ માણવા માટે પ્રવાસનું આયોજન કરી રહ્યા છો, તો આજે આપણે જોઈશું આવી જગ્યાઓ જ્યાં તમે તમારા પરિવાર, મિત્રો સાથે ફરવા જઈ શકો છો અને પોતાના સફરને ખુશનુમા અને યાદગાર બનાવી શકો છો. તો ચાલો જોઈએ વરસાદમાં ફરવા લાયક રોમાંચક સ્થળો. ગિરનાર, આ પવિત્ર પર્વત, જેને રેવતક પર્વત તરીકે પણ ઓળખવામાં આવે છે, જે મેદાનોમાંથી નાટ્યાત્મક રીતે ઉભરે છે, જે જૈન અને હિન્દુ મંદિરોથી ઢંકાયેલો છે. દૂર દૂરથી યાત્રાળુઓ શિખર સુધીના દસ હજાર પથ્થરના પગથિયા ચડવા માટે આવે છે, જે પરોઢિયે શ્રેષ્ઠ રીતે શરૂ થાય છે. જો તમે સૌથી ઉપરના મંદિરો સુધી પહોંચવા માંગતા હોવ તો આખો દિવસ પણ પસાર કરવા માટે તૈયાર રહો. વહેલી સવારના પ્રકાશમાં ચડવું એ એક જાદુઈ અનુભવ છે, કારણ કે યાત્રાળુઓ અને કુલીઓ પગથિયા ચડે છે. જૈન મંદિરો, મોઝેક સુશોભિત ગુંબજનું સમૂહ, જે વિસ્તૃત સ્તૂપ સાથે છેડાય છે, લગભગ બે તૃતીયાંશ માર્ગ ઉપર છે. સૌથી મોટું અને સૌથી જૂનું નેમિનાથનું બારમી સદીનું મંદિર છે, જે બાવીસમા તીર્થકરને સમર્પિત છે. પ્રથમ દરવાજા પછી ડાબી બાજુના દરવાજામાંથી પસાર થાઓ. ઘણા મંદિરો સવારે અગિયારથી બપોરે ત્રણ વાગ્યા સુધી બંધ હોય છે, પરંતુ આ આખો દિવસ ખુલ્લું રહે છે. મલ્લીનાથનું નજીકનું ત્રિવિધ મંદિર નવમા તીર્થકરને સમર્પિત છે. અગિયારસો સત્યોતેરમાં બે ભાઈઓ દ્વારા બનાવવામાં આવ્યું હતું. તહેવારો દરમિયાન આ મંદિરની મુલાકાત ઘણા સાધુઓ અને આધ્યાત્મિક વડાઓ આવે છે. આ પવિત્ર પર્વત, જેને રેવતક પર્વત તરીકે પણ ઓળખવામાં આવે છે, જે મેદાનોમાંથી નાટ્યાત્મક રીતે ઉભરે છે, તે જૈન અને હિન્દુ મંદિરોથી ઢંકાયેલો છે. દૂર દૂરથી યાત્રાળુઓ શિખર સુધીના દસ હજાર પગથિયા ચડવા માટે આવે છે, જે પરોઢિયે શ્રેષ્ઠ રીતે શરૂ થાય છે. જો તમે સૌથી ઉપરના મંદિર પહોંચવા માંગતા હોવ તો આખો દિવસ પસાર કરવો પડે છે. લોણાવાલા, લોનાવલા અથવા લોનાવાલા એ ભારતના મહારાષ્ટ્ર રાજ્યમાં પુણે જિલ્લામાં આવેલું એક શહેર અને હિલ સ્ટેશન મ્યુનિસિપલ કાઉન્સિલ છે. તે પુણે શહેરથી લગભગ ચોસઠ કિલોમીટર દૂર, મુંબઈ શહેરથી છન્નું કિલોમીટર અને સુરત શહેરથી ત્રણસો ચાલીસ કિલોમીટર દૂર છે. લોનાવાલાને ગુફાઓનું શહેર તરીકે પણ ઓળખવામાં આવે છે. તે આખા વર્ષ દરમિયાન લીલીછમ ખીણો અને ખુશનુમા વાતાવરણથી ધન્ય છે. લોનાવાલા ચોમાસાની ઋતુમાં જીવંત બની જાય છે, કારણ કે ગ્રામ્ય વિસ્તારમાં ધોધ અને તળાવોથી લીલોછમ બની જાય છે. લોનાવાલા સહ્યાદ્રી પર્વતોની લીલીછમ ટેકરીઓનું મનોહર દૃશ્ય પ્રદાન કરે છે. લોનાવાલા એ મુંબઈ અને પુણેને જોડતી રેલવે લાઇન પરનું મુખ્ય સ્ટોપ પણ છે. મુંબઈ ઉપનગરોથી કરજણથી લોકલ ટ્રેનો ઉપલબ્ધ છે. તે મુંબઈ પુણે રોડ લિંક પરનું એક મહત્ત્વનું શહેર પણ છે. મુંબઈ પુણે એક્સપ્રેસવે તેમજ મુંબઈ ચેન્નઈ હાઈવે બનેલા લોનાવાલામાંથી પસાર થાય છે. બે હજાર એકની ભારતની વસ્તી ગણતરી મુજબ લોનાવાલાની વસ્તી લગભગ પચાસ હજાર હતી. વસ્તીના ચોપન ટકા પુરુષો અને છેતાલીસ ટકા સ્ત્રીઓ છે. લોનાવાલાનો સરેરાશ સાક્ષરતા દર પંચોતેર પર્સન્ટ છે, જે સરેરાશ ઓગણસાઠ પોઈન્ટ પાંચ ટકા કરતાં વધારે છે. લોનાવાલા એ મહારાષ્ટ્રમાં સહ્યાદ્રી પર્વતમાળાઓમાં આવેલું પ્રખ્યાત હિલ સ્ટેશન છે, જે પુણેથી ચોસઠ કિલોમીટર અને મુંબઈથી છન્નું કિલોમીટરના અંતરે આવેલું. લોનાવાલામાં આખા વર્ષમાં પ્રવાસીઓની ભીડ જુએ છે. લીલી ખીણો, સુંદર ધોધ અને સુખદ ઠંડી આબોહવા જેવી કુદરતી સુંદરતા સાથે લોનાવાલાને યોગ્ય રીતે સહ્યાદ્રીનું રત્ન કહેવામાં આવે છે. આ પ્રદેશની સરેરાશ ઊંચાઈ સમુદ્ર સપાટીથી લગભગ છસો બાસઠ મીટર છે અને સમગ્ર વિસ્તાર આડત્રીસ ચોરસ કિલોમીટરમાં ફેલાયેલો છે. લોનાવાલાનું કઠોર ખતરનાક લેન્ડસ્કેપ તેને સાહસિક રમતો અને પ્રવાસ માટે એક આદર્શ સ્થળ બનાવે છે. લોનાવાલા યાદવ સામ્રાજ્ય હેઠળ આવેલું છે, જે પશ્ચિમી ક્ષેત્રના સૌથી આક્રમક હિન્દુ કુળોમાંના એક તરીકે માનવામાં આવતું હતું. મરાઠાઓ સામે તેમના લડવૈયા પછી મુઘલોએ લાંબા સમય સુધી પ્રદેશ ઉપર શાસન કર્યું. પાછળથી મરાઠા બળવોએ મુઘલોને ઉત્તર મધ્ય પ્રદેશ સુધી મર્યાદિત જોયો, કારણ કે મરાઠાઓએ શાસન પાછું મેળવ્યું. સોળસોની શરૂઆતમાં બ્રિટિશરો આવ્યા, એક વેપાર માર્ગ બનાવ્યો અને બાદમાં રાણીના પ્રતીકો હેઠળ તેને સર્વોપરિત માટે લડ્યા. સત્તરસો અઠ્યોતેરમાં ખંડાલા ઘાટ ઉપર વિજય મેળવ્યો હતો અને આ રીતે આ પ્રદેશમાં બ્રિટિશ વસાહતની શરૂઆત થઈ હતી. લોનાવાલા એક પ્રખ્યાત હિલ સ્ટેશન છે, જે દરિયાની સપાટીથી છસો મીટરથી વધુ ઊંચાઈએ આવેલું છે, જે સહ્યાદ્રી પર્વતમાળાઓમાં છે.
જે ડેક્કન પ્લેટોથી શરૂ થાય છે અને કોંકણના દરિયા કિનારે પસાર થાય છે. સહ્યાદ્રી પર્વતમાળામાં સ્થિત આ ભવ્ય હિલ સ્ટેશન માત્ર તેના સ્વસ્થ આબોહવા અને મનોહર દ્રશ્યો માટે જ નહીં, પરંતુ ઘણા પ્રવાસી આકર્ષકો માટે પણ જાણીતું છે. એક નાનું સ્થળ હોવા છતાં, લોનાવલામાં ઘણા જોવાલાયક સ્થળો છે જે આ હિલ સ્ટેશનના પ્રવાસ પર અન્વેષણ કરી શકાય છે. ગુફાઓનું શહેર તરીકે ઓળખાય છે. અહીં કાર્લા ગુફાઓ, બેદાસ ગુફાઓ અને ભાજા ગુફાઓ જેવી ઘણી સુંદર ગુફાઓ છે. ચેરાપુંજી. ચેરાપુંજી ગામ દક્ષિણ મેઘાલય રાજ્ય, ઉત્તર પૂર્વ ભારત. તે રાજ્ય રાજધાનીની શિલોંગથી લગભગ પાંત્રીસ માઇલ દક્ષિણ પશ્ચિમમાં શિલોંગ પ્લેટુ ઉપર સ્થિત છે અને સત્તાવાર રીતે તેના જૂના નામ સોહરાથી ઓળખાય છે. ચેરાપુંજીનો અર્થ નારંગીની ભૂમિ કહેવાય છે. ચેરાપુંજી વિશ્વના સૌથી વધુ સરેરાશ વાર્ષિક વરસાદ સ્તરો પૈકીના એક માટે જાણીતું છે, લગભગ સાડા ચારસો ઇંચ, વધુમાં ઓગસ્ટ અઢારસો સાહીઠ જુલાઈ અઢારસો એકસઠમાં સૌથી વધુ નોંધાયેલ કુલ એક વરસાદનો વરસાદ એક હજાર બેતાલીસ ઇંચ અને જુલાઈ અઢારસો એકસઠમાં ત્રણસો છાસઠ ઇંચ નોંધાયેલો એક મહિનાનો સૌથી વધુ વરસાદ હતો. ઉત્તર પ્રદેશની દક્ષિણી ધાર પરના ગામની સ્થિતિથી ભારે વરસાદનું પરિણામ આવે છે, જે સમયે સંતૃપ્ત ઉનાળાની ચોમાસાની હવા દક્ષિણ ઢોળાવ ઉપર ચડે છે અને ઝડપથી ઠંડુ થાય છે, જે વિશાળ માત્રામાં કન્ડેન્સેશન પાણી છોડે છે. સોહરા, જેને સ્થાનિક લોકો ચેરાપુંજી કહે છે, તે તેના મોહક ધોધ, જીવંત મૂળ પુલ અને ગુફાઓને કારણે એક લોકપ્રિય પ્રવાસી સ્થળ બની ગયું છે. અગિયારસો પંદર ફૂટ ઉપર નોહકાલિકાઈ ધોધ અને ભારતના સૌથી ઊંચા ધોધમાંનો એક છે. દેન્થલેન ધોધ, સેવન સિસ્ટર ધોધ અને વેઈસોડોંગ ધોધ ચેરાપુંજીને શોભાવતા અન્ય ઘણા સુંદર ધોધ છે. માવસ્માઇન ગુફાઓ ચૂનાના પથ્થરથી ગુફાઓ છે જે તેમની અનેક રચનાઓ અને અવશેષોથી સ્પેન્કલ્સરને ખુશ કરે છે. ખાલી લોકોએ સમય જતાં આ પ્રદેશમાં ઘણા મજબૂત જીવંત મૂળ પુલ બનાવ્યા છે. આ ભારતીય રબરના વૃક્ષના ગૌણ મૂળને હાથ વડે જોડીને બનાવવામાં આવે છે અને આમાંથી કેટલાક પુલ પાંચસો વર્ષથી વધુ સમય સુધી ચાલ્યા છે. ગામ વિસ્તારના કૃષિ ઉત્પાદનો માટે વેપાર કેન્દ્ર તરીકે સેવા આપે છે. આજુબાજુના ગામોમાંથી નારંગી, અનાનસ અને અન્ય ફળો સોહરા બજારમાં વેચાય છે. ચેરાપુંજી અઢારસો ચોસઠમાં શિલોંગ દ્વારા અનુગામી થયા ત્યાં સુધી સ્વતંત્ર ખાસી રાજ્યોની રાજધાની હતી. તે હજુ પણ મુખ્યત્વે ખાસી લોકો દ્વારા વસે છે, જેઓ મોટાભાગે ખ્રિસ્તી છે અને જેઓ માતૃવંશીય સામાજિક વ્યવસ્થા ધરાવે છે. વ્યક્તિનું કુટુંબનું નામ અને પૂર્વજોનું વંશ માતૃત્વ દ્વારા પસાર થાય છે. માઉન્ટ આબુ. માઉન્ટ આબુ એ રાજસ્થાન માઉન્ટ આબુ રાજ્યનું એકમાત્ર હિલ સ્ટેશન દરિયાની સપાટીથી સત્તરસો ને બાવીસ મીટરની ઊંચાઈ પર આવેલું છે અને અરવલ્લી શ્રેણીની લીલીછમ ટેકરીઓથી ઘેરાયેલું છે. આદિવાસી સમુદાયોના ગામઠી ઘરો અને બ્રિટિશ શૈલીના બંગલા અને રોયલ હોલિડે લોજ સહિત પોશ ઘરોના રંગબેરંગી મિશ્રણથી સજ્જ માઉન્ટ આબુ આ ડેઝર્ટ રાજ્યમાં કોઈ અજાયબીથી ઓછું નથી. લીલા જંગલો, શાંત સરોવરો અને પ્રભાવશાળી ધોધના વિશાળ પટમાં આવરાયેલા આ પ્રદેશ તમને આખું વર્ષ વિહંગમ દ્રશ્યો વચ્ચે આનંદ માણવા દે છે. તેના કુદરતી સૌંદર્ય સિવાય માઉન્ટ આબુ જૈનો માટે ધાર્મિક મહત્વના સ્થળ તરીકે પણ લોકપ્રિય છે. માઉન્ટ આબુમાં સ્ટ્રક્ચરલ આર્ટિફિશિયલ અજાયબીઓ મુલાકાત લેવા માટે અન્ય સ્થળો ઉપરાંત વિશ્વના વિવિધ ખૂણેથી ઇતિહાસ પ્રેમીઓ અને આર્કિટેક્ચર શોખીનોને આકર્ષે છે. રાજસ્થાન ટુરિઝમ દ્વારા તમામ મોટાભાગના તમામ ટૂર પેકેજોમાં માઉન્ટ આબુને આવરી લેવાના સૌથી નોંધપાત્ર સ્થળો પૈકીનો એક છે. દંતકથાઓ અને દંતકથાઓ માઉન્ટ આબુનો ઇતિહાસ પુરાણોમાંથી શોધી શકાય છે. પૌરાણિક યુગમાં અર્બુદારણ્ય અથવા અર્બુદાનું જંગલ તરીકે ઓળખાય છે. માઉન્ટ આબુને ઋષિ વિશ્વામિત્ર સાથેના તેમના ઉત્સાહને પગલે ઋષિ વશિષ્ઠ માટે એકાંત તરીકે સેવા આપી હોવાનું વર્ણન કરવામાં આવ્યું છે. માઉન્ટ આબુ સાથે સંકળાયેલી એક લોકપ્રિય પૌરાણિક કથામાં અર્બુદા નામના નાગનો ઉલ્લેખ છે, જેણે અહીં ભગવાન શિવના પર્વત નંદીનું જીવ બચાવ્યું હતું. માઉન્ટ આબુ નામ તેના મૂળ નામથી ઓછું છે, જે અર્બુદા પછી રાખવામાં આવ્યું છે, જે પર્વતમાળા શિખર ઉપર એક યજ્ઞ કર્યો હતો, જેમાં દેવતાઓ પાસેથી પૃથ્વી ઉપર સદાચારની સુરક્ષાની જોગવાઈ હતી. અગ્નિવંશ રાજપૂતોમાંના પ્રથમ તરીકે જાણીતા યજ્ઞની આગમાંથી બહાર નીકળેલા યુવક દ્વારા તેમની પ્રાર્થનાઓ જવાબ આપવામાં આવ્યો હતો. અર્બુદા પર્વત અથવા માઉન્ટ આબુ ગુર્જરોનું ઘર હોવા માટે પણ લોકપ્રિય છે. ધનપાલના તિલક મનાજરી સહિતના અનેક શિલાલેખો આ સ્થાનના ગુર્જરો સાથેના જોડાણ પર ભાર મૂકે છે. દાર્જિલિંગ. દાર્જિલિંગ શહેર આત્યંતિક ઉત્તર પશ્ચિમ બંગાળ રાજ્ય, ઉત્તર પૂર્વીય ભારત. તે કોલકાતાની ઉત્તરે લગભગ ત્રણસો પાંચ માઇલ દૂર દરિયાની સપાટીથી લગભગ સાત હજાર ફૂટની ઊંચાઈએ આવેલું છે. દાર્જિલિંગ સિક્કિમ હિમાલયની એક લાંબી સાંકડી પહાડી શિખર ઉપર આવેલું છે, જે ગ્રેટ રંગીત નદીના પલંગ ઉપર અચાનક નીચે આવે છે. સ્પષ્ટ દિવસે શહેર કંચનજંગાનું ભવ્ય દ્રશ્ય આપે છે અને માઉન્ટ એવરેસ્ટ નજીકના દ્રશ્ય બિંદુ ઉપર જોઈ શકાય છે. શહેરના નામનો અર્થ થાય છે વર્જનાનું સ્થળ.
દાર્જિલિંગ એક પહાડી રિઝોર્ટ છે અને શહેરનું અર્થતંત્ર મોટાભાગે પર્યટન ઉપર આધારિત છે. મુલાકાતીઓ માટે ટોચના સમયગાળો એપ્રિલથી જૂન અને સપ્ટેમ્બરથી નવેમ્બર છે. શહેર કોલકાતા સાથે મુખ્ય માર્ગ, રેલ અને હવાઈ જોડાણ ધરાવે છે. દાર્જિલિંગને સિક્કિમના રાજા દ્વારા અઢારસો પાંત્રીસમાં અંગ્રેજોને સોંપવામાં આવ્યું હતું અને તેને બ્રિટિશ સૈનિકો દ્વારા સેનેટોરિયમ તરીકે વિકસાવવામાં આવ્યું હતું. તે અઢારસો પચાસમાં એક નગરપાલિકાની રચના કરવામાં આવી હતી. ચોરસ્ત મોલનો સમાવેશ કરે છે જ્યાં રસ્તાઓ એકત્રિત થાય છે. તે શહેરનું મુખ્ય શોપિંગ સેન્ટર અને સૌથી આકર્ષક સહેલબાગ છે. ઓબ્ઝર્વેટરી હિલ, દાર્જિલિંગનું સૌથી ઊંચું બિંદુ, મહાકાલ મંદિર દ્વારા તાજ પહેરવામાં આવ્યું છે, જે હિન્દુઓ અને બૌદ્ધ માટે પવિત્ર છે. બીર્ચ હિલમાં કુદરતી ઉદ્યાન અને હિમાલયના પર્વતારોહણ સંસ્થા છે. લોઇડ બોટેનિક ગાર્ડન્સ, જે હિમાલયની વનસ્પતિની વિવિધતા માટે જાણીતા છે, તે અઢારસો પાસઠમાં બનાવવામાં આવ્યા હતા. તે આકર્ષકો ઉપરાંત દાર્જિલિંગમાં પ્રાણી સંગ્રહાલય, કુદરતી ઇતિહાસ સંગ્રહાલય અને રેસ કોર્સ છે. તે તેની રહેણાંક શાળાઓ માટે જાણીતું છે અને શહેર અને તેની આસપાસ ઉત્તર બંગાળ યુનિવર્સિટી સાથે જોડાયેલી ઘણી કોલેજો છે. દાર્જિલિંગ જે વિસ્તારમાં આવેલું છે તે વિસ્તાર પુષ્કળ વિસ્તારમાં મેળવે છે અને તેની વિવિધ ઊંચાઈઓના પરિણામે ઉષ્ણકટિબંધથી સબલ્પાઇન સુધીની આબોહવાકીય વિશાળ શ્રેણી ધરાવે છે. સ્થાનિક શંકુદ્રુપ અને ઓકના જંગલો મૂલ્યવાન લાકડું આપે છે. સ્થાનિક ગ્રામીણ અર્થવ્યવસ્થા મુખ્યત્વે કાળી ચાના ઉત્પાદન ઉપર આધારિત છે, જે ખાસ કરીને ચા ઉગાડવા માટે અનુકૂળ એવા પ્રદેશની આબોહવાકીય પરિસ્થિતિઓને કારણે શક્ય બને છે. ચાના બગીચા લગભગ છ હજાર ફૂટની ઊંચાઈ સુધી જોવા મળે છે. અન્ય પાકો ચોખા, મકાઈ, એલચી અને ઘઉં પણ છે. દર્શક મિત્રો, ઓફ બીટના આજના વરસાદમાં ટ્રાવેલિંગ પ્લાન જાણકારી તમને કેવી લાગી અમને જણાવી શકો છો. સતત સમાચારની અપડેટ માટે અમારી ચેનલ વીઆર લાઈવને G T P L setup box number બસો ચુમ્મોતેર અને અમારી YouTube ચેનલ તથા વેબસાઇટ પર જોઈ શકો છો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરી શકો છો. Facebook ઉપર પણ લાઇક કરી શકો છો. વીઆર લાઈવના ખાસ કાર્યક્રમ ઓફ બીટમાં ફરી મળીશું પ્રેરણાદાયી વાત સાથે. જોતા રહો VR LIVE. નમસ્કાર.